મહીધરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગેરકાયદેસર દેહ વ્યાપારના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓએ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી જેલ હવાલે કરવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ છે. અન્વયે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન આજરોજ વાહન ચોરી સ્કોડની ટીમને મળેલ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે રાંદેર ઉગત કેનાલ રોડ, વીર સાવરકર હાઇટ્સના ગેટની સામે જાહેર રોડ ઉપરથી ગેરકાયદેસરના દેહ વ્યાપારના ગુનામાં નાસતા ફરતા આરોપી અમિત ઉર્ફે વિક્કી વિશ્વનાથ શાવને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સુરત શહેર એચટીયુએ ગઈ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ મહિધરપુરા ભરત નિવાસ શાક માર્કેટ પાસે બરહાનપુરી ભાગળના બીજા માળે ફ્લેટમાં રેડ કરી દેહ વ્યાપારના ચાલતા ગોરખ ધંધાનો પર્દાફાશ કરી આરોપી અજય ઉર્ફે છોટુ ત્રિવેણી પ્રસાદ શર્મા તથા આમિર ખાન અમિત મતેશ શાહ નાઓને ઝડપી પાડી તેઓની પાસેથી રોકડા રૂપિયા પાંચ હજાર આઠસો તથા કોન્ડોમ નંગ એક હજાર આઠસો આઠ, મોબાઈલ નંગ બે મળી કુલ કિંમત રૂપિયા ઓગણીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી વિકી નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી મહીધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ હતો, જે ગુનામાં પડદા પાછળનો મુખ્ય આરોપી અમિત ઉર્ફે વિક્કી આજ દિન સુધી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હતો, જેને આજરોજ ઝડપી પાડી વધુ તપાસ અર્થે મહીધરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરેલ છે.